અકોટા પોલીસ સ્ટેશનમાં કપડાના વેપારી આશિષ અગ્રવાલે આપેલી ફરિયાદના આધારે ચાર આરોપીને ઝડપી પાડ્યા. કપડાના વેપારી પર જીવલેણ હુમલો કરનાર ચાર આરોપી પકડાયા. આશિષ અગ્રવાલ પર હુમલો કરનાર ગોવિંદ ભરવાડ, જયેશ ભરવાડ, પરમજીતસિંહ ચૌહાણ, રતન દેવાસી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. આરોપીઓના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
મારું નામ છે આશિષ હોરીલાલ અગ્રવાલ.
કોઈ મારો, કઈ જગ્યાએ?
સાહેબ, બનાવનો એવું કેસ છે કે મેં કપડાનો વેપાર કરું છું 36 જવાહરનગર સોસાયટી, પેટ્રોલ પંપ, વાસના બાયલી એરિયામાં. અને આજથી 1.5 વર્ષ પહેલાં પરમ ચૌહાણ કરીને વ્યક્તિએ મારાથી કપડાં ઉધારીમાં લઈ ગયેલો. એક મિત્રતા તરીકે મેં એમને કપડાના ઉધારીમાં આપેલા, એ તો પૈસાની માંગણી મેં વારંવાર કરતા છતાં 1.5 વર્ષની અંદર એમને મને ખાલી મહિના 1.5 મહિના પહેલાં 3000 રૂપિયા આપ્યા. ગઈકાલની સવારે મેં એમને ફરી એકવાર ફોન કર્યો, જે મેં ઘણીવાર એમને 100-150 વખત ફોન કર્યા હશે, તો એમાં એને મને સીધી રીતે જવાબ ના આપ્યો. તો મેં એને રિસ્પેક્ટફુલી વાત કરી કે ભાઈ, મારા પેમેન્ટ તું પતાવ, બહુ ટાઈમ થઈ ગયો છે. તો એને મને મા અને બેન સુધીની ગાળો બોલી. એના પછી એ ગુસ્સામાં મેં બી એને અમુક શબ્દો બોલ્યા, મોટા અવાજોમાં વાત થઈ ફોન પર મોર્નિંગમાં. પછી સાંજે આ વાત આ ફોન બાર પર બપોરે 12 વાગ્યાની આસપાસની વાત છે. પછી રાત્રે એને 8 વાગ્યાની આસપાસ ગદાપુરા વાસના બાયલી એરિયામાં જે આવેલો ગદાપુરા ચાર રસ્તા પ્રથમ કોમ્પ્લેક્સની બાજુમાં હું ઊભો હતો મારા મિત્રો જોડે અમુક, તો ત્યાં એ પાંચ છ વ્યક્તિઓ ભરવાડોને લઈને જયેશ ભરવાડ, ગોવિંદ ભરવાડ અને પરમ ચૌહાણ, બીજા બે ત્રણ વ્યક્તિઓ જેમના નામ મેં ઓળખતો નહીં, એ લોકોએ મારા પર મારવાનો અટેક કર્યો અને મને માથામાં ઈજા પહોંચાડી. એના લીધે મારા માથામાં ત્રણ ટાંકા બી આવેલા છે અને બધું વીડિયો, સીસીટીવી ફૂટેજ બધું જ અવેલેબલ છે.
શું હથિયાર લઈને?
એ લોકોએ મારા હાથથી બનાવ કર્યો, વીડિયો રેકોર્ડિંગમાં છે સાહેબ. એને મારા પર અટેક કર્યો એ ટાઈમ પર મારી આંખો બંધ થઈ ગયેલી. એ લોકોએ મારા માથામાં એક લાકડી કે લાકડીથી વાર કર્યો છે, એ વિડીયોમાં દેખાય છે. માથું આખું મારું ફાડી નાખ્યું છે ઓલમોસ્ટ.
આજે કઈ આયા?
હમ.
આજે કઈ જગ્યાએ?
આજે આ છે જે અકોટા વિસ્તારમાં આ કેસ લાગે છે, તો હું ત્યાં કાલે રાત્રે નોંધાયેલું છે અરજી. હવે આગળની કાર્યવાહી માટે મેં અહીંયા આવ્યો છું. મારું નામ આશિષ અગ્રવાલ.